છે. તો એમાં પણ આપણે અહીંયા સેડ એટલે કે રોતું હોય એવું ચિહ્ન બનાવવાનું છે. એમાં પણ આપણે બનાવી દીધું. હવે છઠ્ઠું છે કે મહાબલીએ બચ્ચાને સમજાવ્યા કે ચાંદો તો આકાશમાં છે. તો આ વાક્ય સાચું છે. તો આપણે પાછો અહીંયા સ્માઇલી ફેસ દોરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ લો કે તમારે તમારી ટેક્સ્ટ બુકમાં કેવી રીતે કરવાનું છે. તો આપણે જોઈ લીધા આ સ્માઇલી ફેસ રડતા હોય આ રીતે, બરોબર? હવે આગળ નેક્સ્ટ પ્રવૃત્તિ આપણે જોઈ લઈએ. સૂચના વાંચી લઈએ કે શબ્દ વાંચો. જે શબ્દો માત્ર વાર્તામાં આવતા હોય તેની સામે વા, વાર્તામાં આવતા હોય એની સામે ઓનલી ફોર વા લખો. જે માત્ર ચિત્રમાં દેખાતા હોય એની સામે ચી, અને જે વાર્તામાં અને ચિત્ર બંનેમાં દેખાતા હોય એના સામે વા ચી લખો. એટલે કે આમાં જે ચિત્ર તમને વાર્તામાં દેખાતા હોય એની સામે વા, ચિત્રમાં દેખાતા હોય એની સામે ચી, અને વાર્તામાં અને ચિત્રમાં બંનેમાં દેખાતા હોય તો એની સામે વા ચી લખવાનું રહેશે. તો જોઈ લઈએ આપણે કે પહેલું છે ઝાડ. તો ઉદાહરણમાં આપેલું છે, હા, વાંચી, એટલે કે વાર્તામાં અને ચિત્રમાં બંનેમાં દેખાય છે, તો વાંચી. બીજું છે પર્વત. તો પર્વત ખાલી તમને ચિત્રમાં દેખાય છે, તો અહીંયા આપેલું છે હા ચી. તો હવે સેકન્ડ થર્ડમાં પણ આપેલું છે કે જંગલ. જંગલ ખાલી તમને ઓનલી ફોર શેમાં દેખાય છે? વાર્તામાં. તો ત્યાં પણ તમને વા આપેલો છે. તો હવે નેક્સ્ટ ચારથી આપણે શરૂઆત કરીશું કે તળાવ. તો તળાવ શેમાં દેખાય છે? તો વાર્તામાં અને ચિત્રમાં બંનેમાં દેખાય છે. તો આપણે અહીંયા લખવાનું રહેશે વા અને ચી, કેમ કે બંનેમાં દેખાય છે. એવી જ રીતે પાંચમું છે દાંત. તો દાંત તમને શેમાં દેખાય છે? તો ઓનલી ફોર વાર્તામાં જ દેખાય છે, તો અહીંયા વાર લખવાનો રહેશે. છઠ્ઠું છે આકાશ. તો આકાશ તમને વાર્તામાં અને ચિત્રમાં બંનેમાં દેખાય છે, એટલે આપણે અહીંયા લખવું પડશે વા અને ચી બંને. સાતમું છે ડાળી. તો ડાળી તમને ક્યાં દેખાય છે? ઓનલી ફોર નો, બંને જગ્યાએ દેખાય છે, વાર્તામાં પણ દેખાય છે અને ચિત્રમાં પણ દેખાય છે. તો આપણે અહીંયા લખીશું વા ચી. આઠમું છે થડ. તો થડ ખાલી ચિત્રમાં દેખાય છે, માટે આપણે અહીંયા જવાબમાં લખીશું ચી. નવમું છે ચાંદો. ચાંદો તો વાર્તામાં પણ દેખાય છે અને ચિત્રમાં પણ દેખાય છે, તો આપણે જવાબમાં લખીશું અહીંયા વા અને ચી. દસમું છે પૂંછડી. તો પૂંછડી એ વાર્તામાં અને ચિત્રમાં બંનેમાં દેખાય છે, તો માટે આપણે વા અને ચી બંને લખીશું. તો બધા વિદ્યાર્થી મિત્રોને આ સમજાઈ ગયું હશે. હવે નેક્સ્ટ પ્રવૃત્તિમાં આપણે એની સૂચના વાંચી લઈએ કે શું કહે છે. તો બોર્ડમાં જુઓ તમે બધા કે ત્રણના જૂથમાં કામ કરો. વાર્તામાંથી તમને ગમતા ત્રણ શબ્દો પસંદ કરો, સાથે મળીને વાક્ય બનાવી લખો. તમારું વાક્ય વર્ગમાં વાંચી સંભળાવો. એમાં ઉદાહરણ આપેલું છે પૂનમ. એની સામે આપેલું છે વાક્ય કે પૂનમની રાત્રે ચંદ્ર થાળી જેવો ગોળ દેખાય છે. તો હવે એવી રીતે આપણે ત્રણ બીજા શબ્દો લખવાના છે અને એ શબ્દ પરથી વાક્ય બનાવવાનું છે. તો આપણે જોઈ લઈએ, પહેલો શબ્દ આપણે લખીએ છીએ અહીંયા આકાશ, અને એના ઉપરથી વાક્ય બનાવીશું રાત્રે આકાશમાં તારા ટમટમતા હોય છે. તો બધા વિદ્યાર્થીઓને અહીંયા સમજાઈ ગયું હશે કે એક શબ્દ આપણે પસંદ કરવાનો છે અને એના ઉપરથી આપણે વાક્ય બનાવવાનું છે. તો એક આપણે બનાવી લીધું. હવે સેકન્ડ બીજું વાંદરો. તો વાંદરો એના ઉપરથી આપણે વાક્ય બનાવીશું વાંદરો ભૂકા ભૂખ કરે છે. વાંદરો ફૂફાફૂફ કરે છે. એવું નથી કે અહીંયા મેં જે આકાશ અને વાંદરો બે શબ્દ લીધા અને એના ઉપરથી બે વાક્ય બનાવ્યા. વિદ્યાર્થીઓને આ શબ્દ એ જ રાખવાના, પણ આના સિવાય વાક્ય બીજું બનાવવું હોય તો વિદ્યાર્થી મિત્રો જાતે બનાવી શકે છે, પોતાની મૌલિકતાનો ઉપયોગ કરીને. આ શબ્દ પણ બીજા લેવા હોય તો તમે લઈ શકો છો, પણ શું એ શબ્દો શેમાંથી લેવાના? ખાલી વાર્તામાંથી, એટલું ધ્યાન રાખવાનું રહેશે. ત્રીજું છે પૂંછડી. એના ઉપર આપણે વાક્ય બનાવવું શું કે બધા વાંદરાઓએ એકબીજાની પૂંછડી પકડી લીધી. બરોબર? હવે નેક્સ્ટ પ્રવૃત્તિ, આવું કોણ બોલે છે તે કહો. એટલે કે તમને સમજાઈ જશે કે શું છે. પહેલું, નક્કી ચાંદો પાણીમાં પડી ગયો છે. તો વાર્તામાં તમને યાદ હશે કે કોણ બોલે છે આવું કે નક્કી પાણીમાં ચાંદો પડ્યો છે. તો હા, આપણે લખી દઈશું અહીંયા, જગ્ગુ બોલે છે. બીજું છે, નાના આ ચાંદો નથી, આ તો સરસ મજાનું ફળ છે. તો કોણ બોલે છે એ? તો ચિંપુ. ચિંપુ બોલે છે. ત્રીજું છે, ચાંદો હોય કે ફળ, એને પાણીમાંથી બહાર તો કાઢો. તમને ખબર હશે કે આ કોણ બોલે છે? બોલે છે મોન્ટી. ચોથું છે, વાહ કેવી મજા પડશે, કામ પણ થશે અને ગમત પણ થશે. તો આ વાક્ય કોણ બોલે છે? જગ્ગુ અને મોન્ટી બંને બોલે છે. મોન્ટી. પાંચમું છે, એ તો ચાંદાનું પ્રતિબિંબ છે, આકાશમાં જુઓ, એ રહ્યો તમારો ચાંદો. આ કોણ બોલે છે? તો આ બોલે છે મહાબલી. તમારી આ પ્રવૃત્તિ પૂરી થાય છે, કોણ બોલે છે? બરોબર? હવે નેક્સ્ટ પ્રવૃત્તિ છે આપણે વાંચી લઈએ કે શું કહેવા માંગે છે. વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવો, એટલે કે અહીંયા જે આડો અવળો ક્રમ આપેલો છે એને આપણે વાર્તાના ક્રમમાં ગોઠવવાના રહેશે. તો પહેલા આપણે એનો જે આડો અવળો ક્રમ છે એ પહેલા વાંચી લઈએ કે બાળ વાનર સેનાએ તળાવમાંથી ચાંદો બહાર કાઢવાનું નક્કી કર્યું. જગ્ગુના હાથમાંથી ડાળીની પકડ છટકી ગઈ. વડીલ વાંદરા ઘસઘસાટ ઊંઘતા હતા. જગ્ગુ, ચિંપુ, મોન્ટી, મિક્કી પૂંછડી પકડી પાણી સુધી પહોંચ્યા. તળાવમાંનો ચાંદો તો કાચની બંગડીની જેમ તૂટી ગયો. ઝાડ પર સરદાર મહાબલીનો પરિવાર રહેતો હતો. તો આ જે ક્રમ છે આડાઅવળી આપેલો છે એને હવે આપણે ક્રમમાં ગોઠવવાનો છે. તો પહેલું આવશે કે ઝાડ પર સરદાર મહાબલીનો પરિવાર રહેતો હતો, પહેલું આવશે. બીજું આવશે કે વડીલ વાંદરા ઘસઘસાટ ઊંઘતા હતા. ત્રીજું આવશે કે બાળ વાનર સેનાએ તળાવમાંથી ચાંદો બહાર કાઢવાનું નક્કી કર્યું. ચોથું આવશે કે જગ્ગુ, ચિંપુ, મોન્ટી, મિક્કી પૂંછડી પકડી પાણી સુધી પહોંચ્યા. એમાં પાંચમું આવશે કે જગ્ગુના હાથમાંથી ડાળીની જે પકડ હતી એ છૂટી ગઈ. હવે રહ્યું છેલ્લું, તો તમને ખબર પડી જાય કે આ જ આવશે. તળાવમાંનો ચાંદો તો કાચની બંગડીની જેમ તૂટી ગયો. તો આ વાર્તાનો ક્રમ આપણે જોઈ લીધો. હવે આગળ છે નેક્સ્ટ પ્રવૃત્તિ વાંચી લઈએ કે ચાલો ગાઈએ ગીતડું. તબડક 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 ઘોડો, એ આગળ આપણે જોઈ અને એને વાંચી જોઈ ગાઈને સમજી લીધું છે. રીડિંગ ક્રિકેટની રીતે ચાંદો પકડ્યો વાંચો, એ પણ વિદ્યાર્થી મિત્રો જાતે કરવાનું છે કે એને વાંચવાનું છે. હવે છે આગળ નેક્સ્ટ પ્રવૃત્તિ કે પેરાશૂટ બનાવીએ. જરૂરી વસ્તુ: હાથ રૂમાલ, દોરીના ચાર ટુકડા અને પથ્થર. કેવી રીતે બનાવશો તો આપણે વાંચીને જોઈ લઈએ કેવી રીતે બનાવશો. તો હાથ રૂમાલના ચારે છેડે ખૂણેથી એક સરખી લંબાઈના દોરીના ટુકડા બાંધો. દોરીના ચારે ખુલ્લા છે દોરીના ચારે શું કહે છે, આપણે આગળ જોઈ લઈએ કે દોરીના જે એક સરખી લંબાઈના દોરીના ટુકડા બાંધો અને દોરીના ચારે જે પેલા ખુલ્લા છેડાઓને પથ્થર સાથે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બાંધો. દોરીઓ એક સરખી લંબાઈની રાખવી. વડીલને સાથે રાખી અગાશી ઉપરથી આ પેરાશૂટને નીચે પડવા દો. અગાશીમાંથી પથ્થરને પેરાશૂટ સાથે અને પેરાશૂટ વગર નીચે પડવા દઈએ તો શું ફેર પડે? એટલે કે આ પ્રવૃત્તિ વિદ્યાર્થી મિત્રોએ જાતે વાંચી અહીંયા જે પ્રમાણે બતાવ્યું છે એ રીતે કરવાની રહેશે. પ્રયત્ન કરો. હાથ રૂમાલને બદલે કાગળનો ચોરસ ટુકડો વાપરી જુઓ. પથ્થરના બદલે ટામેટું વાપરીને જુઓ. પથ્થરના બદલે સંચો વાપરીને જુઓ. કહો, હાથ રૂમાલમાં કાણું હોય તો આ રમકડું કામ આપશે? એટલે કે આ પ્રવૃત્તિ વિદ્યાર્થી મિત્રોએ જાતે કરવાની રહેશે. આગળ છે ગીત, જોઈ લઈએ. તો શું છે કે પોપટનું ચિત્ર તમને દેખાય છે. આ જે ગીત લખેલું છે એના લેખક છે ઝીણાભાઈ દેસાઈ, એનું ઉપનામ છે સ્નેહરશ્મિ. તો ગીત આપણે એને જોઈ લઈએ શું કહે છે એમ. એમાં પોપટ ક્યાં રહે છે એની વાત કરેલી છે. આપણે જોઈ લઈએ. બધા વિદ્યાર્થી મિત્રોનું ધ્યાન બોર્ડ ઉપર દેખાય છે તમને કે મારા ફળિયાને લીમડે પોપટ રમે, મારા ફળિયાને લીમડે પોપટ રમે, એની ગોળ ગોળ આંખ, એની લીલી લીલી પાંખ, એ તો બોલતો ને ઉડતો સૌને ગમે, મારા ફળિયાને લીમડે પોપટ રમે. મારા ઘરને આંગણે ચકલી રમે, એની ઝીણી ઝીણી આંખ, એની નાની નાની પાંખ, એ તો રમતી ને ઉડતી સૌને ગમે, મારા ઘરને આંગણે ચકલી રમે. મારી નાનકડી બેન ઘરમાં રમે, એની કાલી કાલી બોલી, એની આંખ બોળી બોળી, એ તો રમતી ને હસતી સૌને ગમે, મારી નાનકડી બેન ઘરમાં રમે. મારા ફળિયાને લીમડે પોપટ રમે, એની ગોળ ગોળ આંખ, એની લીલી લીલી પાંખ, એ તો બોલતો ને ઉડતો સૌને ગમે. તો અહીંયા સરસ મજાનું ગીત આપ્યું છે. શું કહે છે સમજી લઈએ કે મારી ફળિયાને લીમડે કોણ રહે? તો કે પોપટ રહે. એની આંખ કેવી છે? તો ગોળ ગોળ. એની પાંખ કેવી છે? તો લીલી લીલી. એ બોલતો અને ઉડતો સૌને ગમે. મારા ઘરને આંગણે ચકલી રમે. ચકલીની વાત કરી છે કે ચકલી રમે. એ ચકલી કેવી છે? એની પાંખ ઝીણી ઝીણી.
સોરી, એની પાંખ છે કેવી? નાની નાની. અને આંખ કેવી છે? ઝીણી ઝીણી. એ રમતી અને જ્યારે ઉડે છે ત્યારે બધાને ગમે છે. પછી કહે છે મારી બેનની વાત કરે છે કે મારી બેન કેવી છે? નાનકડી. બેન ક્યાં રહે છે? ઘરમાં રમે. એની કાલી કાલી બોલી, બોલી કેવી છે? કાલી કાલી. એની આંખ ભોળી ભોળી. એ તો રમતી અને હસતી બેન છે, એની બોલી કાલી કાલી છે. એટલે નાના છોકરાઓ બોલે એ કેવું સાંભળવાની મજા પડે, એ કાલી કાલી બોલી છે. એની આંખ કેવી છે? ભોળી ભોળી. અને એ જ્યારે રમે છે ત્યારે બધાને ગમે છે. તો સરસ મજાનું ગીત આપણે અહીંયા જોઈ લીધું, સમજી લીધું બાળકો. તો હવે નેક્સ્ટ પ્રવૃત્તિ છે, લખો કેવી છે. અહીંયા તમારે લખવાનું છે કોની આંખ કેવી છે અને પાંખ કેવી છે. તો પોપટની આપણે જોયું કાવ્યમાં તમારા ગીતમાં કે પોપટની આંખ કેવી છે, તો કેવી છે યાદ રહ્યું બધાને? તો ગોળ ગોળ. બીજું છે કે એની આંખ, સોરી આંખ ગોળ ગોળ, બાજુમાં છે પાંખ. તો પાંખ કેવી છે પોપટની? તો લીલી લીલી. પાછું પૂછ્યું છે ચકલીની, ચકલીની આંખ કેવી બતાવી છે? તો ઝીણી ઝીણી. હવે એની પાંખ, તો પાંખ કેવી કીધી છે ચકલીની કાવ્યમાં? નાની નાની. ત્રીજું છે બહેનની આંખ કેવી કીધી છે? તો આંખ છે ભોળી ભોળી. હવે પૂછ્યું છે બેન છે એટલે એનો પાંખ તો હોય નહીં, એટલે પૂછ્યું છે એની બોલી કેવી છે? તો કાલી કાલી. તો આપણે ફરી એકવાર આને રિપીટેશન કરી દઈએ કે પોપટની આંખ ગોળ ગોળ અને એની પાંખ છે લીલી લીલી. ચકલીની આંખ કેવી છે? ઝીણી ઝીણી અને પાંખ કેવી છે? નાની નાની. ત્રીજું છે બહેનની આંખ છે ભોળી ભોળી અને એની બોલી કેવી છે? તો કાલી કાલી. હવે છે નેક્સ્ટમાં ક્યાં છે પોપટ, ક્યાં છે ચકલી, ક્યાં છે અને બહેન ક્યાં છે? તો પોપટ આપણને ખબર છે કે ક્યાં છે. તો ક્યાં છે પોપટ? તો લીમડા પર. ચકલી ક્યાં છે? તો ઘરના આંગણામાં.
ઘરના આંગણામાં. બહેન, બહેની ક્યાં છે? તો ઘરમાં. બરોબર? પછી છે કે સૌને શું ગમે? ઉદાહરણ છે બોલતો અને ઉડતો પોપટ. બોલતો અને ઉડતો પોપટ સૌને ગમે છે. એવી રીતે આગળ આપણે ત્રણ લખવાનું છે કે શું ગમે છે. તો આપણે જોઈ લઈએ. પહેલામાં છે રમતી અને ઉડતી. ચકલી કેવી છે? રમતી અને ઉડતી, બધાને એટલે કે સૌને ગમે છે. બીજું છે બહેની. તો બહેની કેવી છે? રમતી અને હસતી. ત્રીજું છે હું. હું એટલે તો બોલતી, આપણે હું મારા માટે વાપરી બોલતી, અને હું એટલે દરેક વિદ્યાર્થી પોતાની જાતે હું પોતે તો લખવાનું બોલતી અને લખી દઈએ હસતી આપણે. હવે આગળ નેક્સ્ટ પ્રવૃત્તિ છે કે ચિત્ર પરથી ખાલી જગ્યા પૂરો. તો ચિત્ર આપેલા છે, એની સામે પોપટ કેવો છે? તો સામે આપેલું છે કે પોપટ લીલો છે. તો નેક્સ્ટ ચિત્રમાં અમને દેખાય છે કે કાળી બિલાડી કેવી છે? બંનેમાંથી કઈ બિલાડી પાતળી છે? તો હવે આપણને એનો જવાબ જોઈ લઈએ કે કાળી બિલાડી કેવી છે? તો બંને આપેલું છે, કાળી બિલાડી કેવી છે? જાડી. તો આપણે અહીંયા લખીશું જાડી. બંનેમાંથી કઈ બિલાડી પાતળી છે? તો લખીશું સફેદ. ત્રીજું ચિત્ર છે હાથી કેવો છે? બંનેમાંથી નાનું કોણ છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે હાથી મોટો છે અને ઘોડો નાનો બતાવ્યો છે, એટલે હાથી કેવો છે? તેના જવાબમાં આવશે કે હાથી મોટો. તો આપણે અહીંયા લખીશું મોટો. બંનેમાંથી નાનું કોણ છે? તો ઘોડો.